મારવાડા ધામના મહંત પરમ પૂજ્ય દર્શનપુરીજી મહારાજનું ભવ્ય ઐતિહાસિક સામૈયું યોજાયું. ડેડોલ કકુ લેબોજ માતાજી, ભુવાજી પ્રકાશભાઈ મલાભૈયાલ. ડેડોલ કકુ લેબોજ માતાજીના મંદિરે મારવાડા ધામના મહંત પરમ પૂજ્ય દર્શનપુરીજી મહારાજનું ભવ્ય ઐતિહાસિક સામૈયું યોજાયું હતું. આ પ્રસંગે ભુવાજી પ્રકાશભાઈ મલાભાઈ આલ દ્વારા ડેડોલ પાટિયાથી માતાજીના મંદિર સુધી મહંતશ્રીને સુશોભિત બગ્ગીમાં બેસાડી ભક્તિભાવપૂર્વક સ્વાગત કરવામાં આવ્યું હતું. સમગ્ર માર્ગ પર ભક્તો દ્વારા જયકાર ગુંજતા ધાર્મિક માહોલ સર્જાયો હતો. મંદિર પરિસરમાં પહોંચતા મહંતશ્રીનું પરંપરાગત રીતિ રિવાજ મુજબ પૂજન અર્ચન કરી સ્વાગત કરવામાં આવ્યું હતું. આ અવસરે માતાજીના દર્શન અને આશીર્વાદ લઈ ભક્તોએ ધન્યતા અનુભવી હતી. સમયમાં આસપાસના ગામોના માતાજીના ભક્તો, સેવકો અને આગેવાનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમ દરમિયાન ભક્તિ, આસ્થા અને એકતાનો અનોખો સંદેશ જોવા મળ્યો હતો. મહંત દર્શનપુરીજી મહારાજે ઉપસ્થિત ભક્તોને આશીર્વચન આપતા ધાર્મિક એકતા, સેવા અને સદભાવના પર ભાર મૂક્યો હતો.